તો નખત્રાણામાં ટ્રાફિક_અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા ભુજ લખપત હાઈવે રોડ મધ્યે નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન અને કેસીઆરસી અંધજન મંડળ ભુજ આયોજિત નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા ટ્રાફિક_અવેરનેસ તેમજ હેલ્મેટ વિતરણ, પેમ્પલેટ વિતરણ, નેત્ર નિદાન કેમ્પ અને ભારે વાહનોને રિફ્લેક્ટર લગાડવામાં આવ્યું હતું, જેમાં નખત્રાણા પોલીસ દ્વારા મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Pankaj Kabira.
આજે નખત્રાણા ખાતે નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન અને કેસીઆરસી અંધજન મંડળ અને આ નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ, જે અમારો ગ્રુપ છે, એ વર્ષોથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે. અને નખત્રાણા ખાતે આજે નખત્રાણા પોલીસ દ્વારા જે વાહન રોડ ઉપર જતા વાહનમાં ક્યાંક રિફ્લેક્ટર ન હોય એના કારણે અકસ્માત થતા હોય છે, ક્યાંક આંખની કોઈ તકલીફ હોય છે એના કારણે થતા હોય છે અકસ્માત. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ગંભીર અકસ્માત થાય છે ત્યારે હાથ કે પગમાં લાગતો હોય તો ફ્રેક્ચરથી ઓપરેશનથી થઈ જતા હોય બરોબર, પણ જ્યારે માથામાં લાગતો હોય, ગંભીર અકસ્માત થાય ત્યારે કે કોઈક એક જ પરિવારનો એક જ દીકરો હોય, જતો રહે એટલે પરિવાર આખો નિરાધાર થઈ જાય છે. ત્યારે આ આજનો કાર્યક્રમ અમારો કેસીઆરસી અંધજન મંડળ દ્વારા અમે આંખનું ટેસ્ટિંગ કરાવીએ છીએ, એના નંબર ચેક કરીએ છીએ અને દવા ટીપા ફ્રી આપીએ છીએ. અને જે ઓપરેશન લાયક ડ્રાઈવર કંડક્ટર હશે એને આપણે શનિ રવિ ભુજ માટે ઓપરેશન કરશું, ફ્રી ઓફ ઓપરેશન કરી આપશું. અને સાથે સાથે અમારી સંસ્થા વતીથી જે વાહન મોટરસાઇકલવાળા બાઇક ચાલક છે એને પણ જાણ ખાતર કે અત્યારે અમે તમને હેલ્મેટ આપીએ છીએ, આ હેલ્મેટ તમારી જિંદગી માટે ખૂબ કિંમતી વસ્તુ છે, એનો ઉપયોગ કરશો. સાથે સાથે ઘણા ભાઈઓને અમે ફૂલ પણ આપીએ છીએ કે ફૂલ એટલે એક શુભેચ્છા છે કે આ કાર્યમાં પોલીસ પણ આપના સાથે છે. અને આ એક સારો ગુજરાત સરકારનો જે કાર્યક્રમ છે કે માર્ગ.
આજ રોજ નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા તેમજ કેસીઆરસી અંધજન મંડળ ભુજ અને નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા સંયુક્તની અંદર ટ્રાફિક_અવેરનેસ કાર્યક્રમ તેમજ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર નખત્રાણા અબડાસા વિધાનસભાના એમએલએ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, ડીવાયએસપી સાહેબ શ્રી ભગોરા સાહેબ નખત્રાણા વિભાગ, મામલતદાર સાહેબ શ્રી નખત્રાણા શર્મા સાહેબ તેમજ અન્ય સામાજિક તેમજ રાજકીય આગેવાનોએ હાજરી આપેલી હતી. નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક_અવેરનેસનો આ કાર્યક્રમ આજરોજ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં હેલ્મેટનું ફ્રી વિતરણ અને હેલ્મેટ પહેરવા અંગેની જાગૃતિ ટુ વ્હીલર ચાલકોમાં તેમજ ફોર વ્હીલર ચાલકોની અંદર સીટ બેલ્ટ અને ટ્રાફિકના નિયમો પાળવાની જાગૃતિ તેમજ મોટા વાહનો જે પસાર થઈ રહ્યા છે હાઈવે પરથી તેના પર રિફ્લેક્ટર આગળ અને પાછળની સાઈડ લગાડી તેમજ ડ્રાઈવરોને ગુલાબના ફૂલ આપી અને પેમ્પલેટ, ટ્રાફિકના નિયમો પાળવા બાબતેના ટેમ્પલેટનું વિતરણ કરી એક તેમજ નેત્ર નિદાન, મોટા મોટા વાહનના ચાલકોનું નેત્ર નિદાન કરાવી તેઓને જો આંખની કોઈ પણ તકલીફ હોય તો ડૉક્ટર દ્વારા સારવાર માટે ટીપા, ચશ્મા વગેરેનું પણ ફ્રી વિતરણ કરી અને આ પ્રકારે એક ટ્રાફિક_અવેરનેસ અને નેત્ર નિદાન કેમ્પનું આયોજન નખત્રાણા પોલીસ સ્ટેશન તેમજ કેસીઆરસી અંધજન મંડળ ભુજ અને રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું. તમામ લોકોને પોલીસ દ્વારા એવી અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું ખૂબ ચુસ્તપણે પાલન કરે, હાઈવે ઉપર નીકળે ત્યારે હેલ્મેટ પહેરવાનું અવશ્ય રાખે તેમજ જ્યારે જ્યારે ફોર વ્હીલર ચલાવે ત્યારે સીટ બેલ્ટ બાંધે તેમજ મોબાઈલનો ઉપયોગ ન કરે તેવી અમારી તમામને સૂચના અને લાગણી છે.
શ્રી.